નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વર તાલુકાના દઢાલ ક્લસ્ટરની 20 શાળાઓના વિદ્યાર્થીઓએ રાજપીપળા ચોકડી પાસે આવેલી નાલંદા હાઈસ્કૂલ ખાતે CRC કક્ષાનું વિજ્ઞાન મોડેલ પ્રદર્શન યોજાયું હતું. આ પ્રદર્શનમાં વિજ્ઞાન પ્રવાહના મોડેલ પ્રદર્શનમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. કુલ 35 વિજ્ઞાન પ્રેમી વિદ્યાર્થીઓએ વિવિધ વિજ્ઞાન આધારિત મોડેલ્સ રજૂ કર્યા હતા, જેમાં નવીનતા અને વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ સ્પષ્ટ જોવા મળ્યો હતો. આ પ્રદર્શનને 7થી 8 શાળાઓના વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ તથા શિક્ષકો દ્વારા નિહાળવામાં આવ્યું હતું. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.
જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત, જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ભરૂચ પ્રેરિત તેમજ CRC પિરામણ પ્રેરિત આજનો CRC કક્ષાનો વિજ્ઞાન મેળો સંસ્કારદીપ વિદ્યાલય ખાતે આજરોજ શરૂ કરવામાં આવ્યો. આ મેળા દરમિયાન કુલ 57 જેટલી કૃતિઓ વિવિધ 5 વિભાગની અંદર મૂકવામાં આવી છે. આ વિજ્ઞાન મેળાનો મુખ્ય હેતુ વિકસિત ભારત અને આત્મનિર્ભર ભારત માટે સ્ટેમ, આ થીમ ઉપર અલગ અલગ 5 વિભાગોની અંદર 57 જેટલી કૃતિઓ મૂકીને ભારતને હજુ વધારે ટેકનોલોજીના ક્ષેત્રની અંદર આગળ વધારવા માટે નાના બાળ વૈજ્ઞાનિકોએ ખૂબ સારી પ્રવૃત્તિઓ તેમજ સાથે પ્રોજેક્ટ અને ઘણા બધા હેન્ડ્સ ઓન એક્ટિવિટી બેઝડ પ્રયોગો મૂક્યા છે.